તો સાસણની મુલાકાત બાદ રાજ્યના કેબિનેટ મંત્રી અને વન મંત્રી મુળુભાઈ બેરાએ પત્રકાર સાથે વાતચીત કરી હતી. તેઓએ સ્વીકાર્યું કે ગઈકાલે સાસણ ગીર સફારી પાર્ક ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ સાથે સંવાદ કાર્યક્રમ દરમિયાન આદિવાસી મહિલાઓએ પૂરતું અનાજ ન મળતું હોવાની ફરિયાદ કરી હતી. સાથે જ અલગ કૂપન મેળવવામાં પડતી મુશ્કેલીઓ અંગે પણ રાષ્ટ્રપતિ સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. વનમંત્રીએ જણાવ્યું કે આ પ્રશ્નોના નિવારણ માટે કલેક્ટરને જરૂરી સૂચના આપવામાં આવી છે. આ સાથે જ મુળુભાઈ બેરાએ રાજ્યના પર્યટન ક્ષેત્ર માટે એક મહત્વપૂર્ણ માહિતી પણ આપી હતી અને જણાવ્યું કે સતત બીજા વર્ષે ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડનું આયોજન થવાનું છે, જે ગુજરાતના વધતા પર્યટન અને રાષ્ટ્રીય સ્તર રાજ્યની ઓળખને વધુ મજબૂત બનાવશે.
છે એ આપવામાં અમને ક્યારેક તકલીફ પડે છે. તો એ ત્યાં કલેક્ટરશ્રીને કીધું કે અમે તમારા જે કંઈ પ્રશ્નો હોય, રેશન કાર્ડનો કે બીજો અન્ય કોઈ પ્રશ્ન, ખાસ તો એને કીધું કે અમે અમારા સમાજમાં હવે અભ્યાસ પણ અહીંયા અમે ભણી રહ્યા છીએ. એક ભાઈ તો પોતે કંઈ સરકારી નોકરી પણ કરતા હતા અને બાકીના જે બહેનો છે એને પણ ખૂબ સારી રીતે સરકારની યોજનાઓનો લાભ અને એને પોતે જે રીતના અહીંયા સ્થાનિક કક્ષાએ ખાસ કરીને આપણો પ્રવાસન સ્થળ છે, તો પ્રવાસનની દ્રષ્ટિથી એને જે રોજગારી મળી રહી છે એની વાત કરી. વન વિભાગ તરફથી પણ એને અમને ખૂબ સારી રીતે સખી મંડળને તાલીમ આપવાની વાત કરી અને એ લગભગ 2થી 3 બહેનો છે એની પોતાની જે વાત છે એ એની કરી હતી. બાકી મહામહિમ રાષ્ટ્રપતિજીએ પણ એની સાથે વાર્તાલાપ કર્યો.
મુળુભાઈ, ખાસ ફિલ્મફેર એવોર્ડ આવે છે આવતીકાલે, શું કહેશો એ બાબતે?
ગુજરાતમાં આપણે બીજી વખત, ગયા વર્ષે પણ ફિલ્મફેર એવોર્ડ થયો હતો. મુંબઈથી બહાર નીકળી અને ગુજરાતમાં ફિલ્મફેર એવોર્ડના કારણે આપણે એની જે 11 વર્ષની સફળતા અને ગુજરાતના ટુરિઝમને જે રીતે ફાયદો થયો અને આપણી એક શાખ છે ગુજરાતમાં કે અહીંયા ફિલ્મફેર એવોર્ડ જે ખૂબ પ્રતિષ્ઠિત એવોર્ડ છે.
અમારે આગળ એ મેમે એવી રીતના વાત કરી કે અમે તમને મળ્યા, અમને બહુ સારું લાગ્યું. પછી અમારા સાથે એનું એ બહુ વ્યવસ્થિત વાત કરી. પછી અમારા બધું નોલેજ વિશેષ વાત કરી, પછી અમારા છોકરા વિશેષ અમારા આગળ વાત કરી, અમારા સમાજ વિશેષ પણ વાત કરી. મેમે અમારે એવી રીતના પણ કીધું કે જો તમારે દુઃખ તો મને દુઃખ, એવી રીતના પણ અમારા આગળ વાત કરી મેમે. પછી મેમે અમને એવી રીતના પણ કીધું કે તમારે હું દિલ્હી પણ લઈ જઈશ. મેમે અમને એવી રીતના પણ કીધું અને અમારા કૂપનની પણ અમે લોકોએ વાત કરી છે મેમને. તો મેમે કીધું કે બીપીએલનું હું તમને કૂપન કરી આપીશ. એવું બધી રીતના મેમે અમારા આગળ બહુ સારી વાત કરી.
ભણવા ઉપર કેવું વજન આપ્યું?
ભણવા ઉપર પણ બહુ સારું અમને આપ્યું કે તમારા છોકરાઓને ભણાવો અને તમે પણ સારી રીતના બધી અત્યારે તમે ગેસ્ટ સામે સાથે જાઓ છો તો તમે બહુ સારું ફિલિંગ આપો છો, એવી રીતના બહુ અમારા આગળ પણ બહુ સારી વાત કરી છે મેમે.
કેવું લાગ્યું બેન તમને રાષ્ટ્રપતિ?
બહુ સરસ લાગ્યું છે. અમે તો સપનામાં પણ નહોતું વિચાર્યું કે અમે મેમને મળશું. અમે મેમને મળ્યા છે તો અમને બહુ સારું લાગ્યું છે.
કેટલી બહેનો અને કેટલા ભાઈઓ હતા?
અમે 14 બહેનો હતી ને 6 અમારા જેન્ટ્સ હતા. અમને બધાને બહુ સારી રીતના ફિલિંગ આપ્યું, અમને ગિફ્ટ પણ આપ્યું છે મેમે, અમને લોકોને બધાને.